અંકલેશ્વરની સન્માન હોટલ પાસેથી ગેરકાયદેસર રીતે લઈ જવાતા પશુઓ ભરેલ ચાર કન્ટેનર પાનોલી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ સન્માન હોટલના કમ્પાઉન્ડમાં પાનોલી પોલીસે મોટી કાર્યવાહી કરી ગેરકાયદેસર રીતે પશુઓનું વહન થતું હોવાનો પર્દાફાશ કર્યો હતો. પોલીસને મળેલી બાતમીના આધારે ચાર જેટલા ટ્રક કન્ટેનર તપાસ કરતા ઘાસચારા તથા પાણીની કોઈ વ્યવસ્થા વગર ખીચોખીચ ભરીને કુલ 80 જેટલી ભેંસો અને એક પાડો મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે ચાર જેટલા કન્ટેનરમાં પશુઓને દોરડા વડે ફાંસો થાય અને શ્વાસ રૂંધાય એ રીતે અત્યંત ક્રૂરતાથી બાંધી રાખવામાં આવ્યા હતા. પશુઓને ગેરકાયદેસર કતલખાને લઈ જવાનો ઈરાદો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે ટ્રકના ચાલકો અને ક્લીનરોની પૂછપરછ કરતા પશુઓ વલણ ગામના વિવિધ તબેલામાંથી ભરાવ્યા હોવાનું અને ધુલિયા માલેગાંવ માર્કેટ યાર્ડ તરફ લઈ જવાના હોવાનું સામે આવ્યું હતું. તપાસ દરમિયાન કેટલાક આરોપીઓ પકડાયા છે, જ્યારે કેટલાક આરોપીઓ ફરાર હોવાનું સામે આવ્યું છે. ઝડપાયેલ આરોપીઓની અંદાજિત કિંમત રૂપિયા 20.10 લાખ અને ચારેય વાહનોની કુલ કિંમત 20.50 લાખ રૂપિયા મળી કુલ 40.60 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પશુઓને જીવદયા કેન્દ્ર અને પાંજરાપોળ ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે પાનોલી પોલીસ સ્ટેશનમાં પશુ ક્રૂરતા તથા ગેરકાયદેસર વહન કરવાની સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.